નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પત્ની પતિ વચ્ચે છૂટાછેડા માટે સહમતિ હોય તો પણ પતિના પરિવારે ચડાવેલ ઘરેણાં તથા ભેટ સોગાદો ઉપર પત્નીનો સ્ત્રીધન તરીકે અધિકાર છે. સમગ્ર બાબતે કચ્છના પ્રખ્યાત એડવોકેટ દેવાયત બારોટે ચર્ચા કરી. ઘણા ઘરેલું પ્રશ્નો જે કોર્ટમાં આવતા હોય છે તે જટિલ હોય છે. પતિ પત્ની છૂટાછેડા માટે સહમત હોય, પતિના પરિવારે પત્ની પિયરથી લાવેલ દાગીના, ભેટ સોગાદો પિતા તરફથી મળેલ તે આપી દીધી હતી, પણ પ્રશ્ન એ રહ્યો છે કે સસુર પક્ષ તરફથી પતિએ તેમના પરિવાર તરફથી લગ્ન સમયે અને તે પહેલાં આપેલ દાગીના, ગિફ્ટ તથા અન્ય વસ્તુઓ પત્નીને મળી શકે કે કેમ? શું પત્નીનો હક પતિએ પતિના પરિવારે આપેલ દાગીના ઉપર થાય છે? સમગ્ર બાબતે કચ્છના પ્રખ્યાત એડવોકેટ દેવાયત બારોટે ચર્ચા કરી.
સાહેબ, ભારતીય વારસા ધારાની કલમ 14 એ એકદમ સ્વયં સ્પષ્ટ છે અને એમાં એવું કહેવામાં આવ્યું છે, કોઈ પણ હિન્દુ સ્ત્રીને તેના પિતૃપક્ષ તરફથી આપવામાં આવેલી કોઈ મિલકત, દાગીના, સ્થાવર જંગમ મિલકતો કે તેના શ્વસુર પક્ષ તરફથી આપવામાં આવેલી સ્થાવર જંગમ મિલકતો એ સ્ત્રીની પોતાની આગવી મિલકત ગણાશે. હવે જ્યારે લગ્ન વખતે જે દરદાગીના વર પક્ષ તરફથી કન્યા પક્ષને આપવામાં આવે છે, તો એ પણ સેક્શન 14 હેઠળ જે છે એ સ્ત્રીની પોતાની આગવી મિલકત ગણાશે, એટલે કે એ સ્ત્રીધન ગણાશે. હવે આ સ્ત્રીધન છે તો એના ઉપર પ્રથમ હક જે છે એ સ્ત્રીનો પોતાનો રહે છે, એઝ પર the section 14. તો આવા તબક્કામાં જ્યારે મ્યુચ્યુઅલ કન્સેન્ટથી કે પછી કાયદાકીય લડતના અંતે જ્યારે બંને પક્ષો જે છે, નો લગ્ન જીવન છૂટાછેડામાં પરિણમે, તો એના જે સ્ત્રી છે એના પિતૃપક્ષ તરફથી આપવામાં આવેલી તમામ ભેટ સોગાદો, સ્થાવર જંગમ મિલકતો, દરદાગીનાઓ અને એના વરપક્ષ તરફથી ચડાવવામાં આવેલા દરદાગીના એ જે છે એ સ્ત્રીની મિલકત એઝ પર the section 14 ગણાશે અને એના ઉપર વરપક્ષ છે એ કોઈ દાવો કરી શકશે નહીં. અને નામદાર ઉચ્ચ અદાલત, નામદાર સર્વોચ્ચ અદાલતે પણ અનેક ચુકાદામાં આ હકીકતને પુનઃ પ્રસ્થાપિત કરેલી છે કે as per the law section 14ના આધારે આ જે પ્રોપર્ટી જે છે એ ભેટ સોગાદ તરીકે જ્યારે સ્ત્રીને દાગીના ચડાવવામાં આવે છે, તો એના નામે કોઈ મિલકત આપવામાં આવે છે, તો એ સ્ત્રીની પોતાની આગવી મિલકત ગણાશે અને એના ઉપર એના સાસરા પક્ષના વ્યક્તિઓનો, એના પતિનો કોઈ હક અધિકાર રહેતો નથી. આ જે દાગીના છે સ્ત્રીના સ્ત્રીધન તરીકે જ એની ગણતરી કરવાની રહેશે.
અને એ કોર્ટ થ્રુ મેળવવા માટે હકદાર થશે?
કોર્ટ થ્રુ મેળવવા માટે હકદાર થશે અને કોર્ટ પણ એ પ્રમાણે જે છે એને પ્રબંધ કરી અને એને એ પ્રોપર્ટી એની છે એવું ઠરાવી આપી અને એને સોંપી દેવાનો ઓર્ડર કરી શકે.
સેક્શન 14 હેઠળ પતિ પરિવારે ચડાવેલ દાગીનાઓ સ્ત્રીધન કહેવાય છે અને પત્ની તે લેવા માટે હકદાર છે. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ 26/4/25 શનિવાર, સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambag road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 15 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.